હલો મિત્રો, મજામાં? કેમ છો? મજામાં મજામાં જ હશો. આજે વિડીયો વ્લોગનું સ્ટાર્ટિંગ આજથી આજે મેં કર્યું છે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મી,
બોલો.
શું કરો છો?
કાંઈ નહીં, મોબાઈલ ઘુમેડું છું. નવરા બેઠા બેઠા શું કરું?
જય શ્રી કૃષ્ણ કે બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને.
કેમ મોબાઈલ ઘુમાડો છો? કઈ કામ, ઘરનું કામ નથી?
કાંઈ કામ નથી તો શું કરું? આજે મશીનની સોય ભાંગી ગઈ હતી, શટર ફરી ગયું છે.
હમ. હા હા.
એટલે નહીતર મારે મશીને બેવું હતું સીવવાનું.
હમ.
તો હવે મશીનવાળાને બોલાવશી તે થશે મશીન રિપેરિંગ.
હમ. હા, કાલે કેવી મજા આવી હતી ગાડી લે આપણે મુહૂર્ત કરવા ગયા હતા ત્યાં.
પછી કાલે બહુ મજા આવી હતી.
આજે કંટાળો આવે છે ને?
આજ બહુ કંટાળો આવે છે.
કાલે બધે રખડવા ગયા હતા ને.
હા, બહુ મજા. અત્યારે વિડીયો જોઉં છું બેઠી બેઠી.
હમ. તો મિત્રો, તમને ખબર જ હશે કે આપણે ગાડી ટોયોટાની ઇનોવા લીધી છે. તો કાલે આપણે મુહૂર્ત કરવા ગયા હતા, તે મમ્મી સાથે અને આમ બધા એમ બહાર ફરવા ગયા હતા. તો મમ્મીને આજે ઘરે ગમતું નથી અને એમ કહે છે કંટાળો આવે. મમ્મી, કંટાળો આવે છે ને?
જોરદારનો.
જોરદાર. હાલો, કંઈક જય.
પછી આ વિડીયો જો કે
કોણ છે?
મામાની છોકરી,
હા હા.
એના મેરેજ છે,
હમ હમ.
જવાનું છે અમારે.
હમ.
તો પછી
કઈ ગાડી લઈને જવાનું છે? હજી તમે થોડાક દિવસ પહેલા જ કહેતા હતા ને?
હા, ગાડી લઈને જવાનું છે.
હમ. તો દીદી ક્યાં ગઈ છે?
ગાડી લઈને. દીદી ક્લાસીસે ગઈ છે.
આજે દીદીને બ્લોગ સ્ટાર્ટિંગ કરવાનો હતો, પણ આજે છટકી ગઈ છે હાથમાંથી.
ટાઈમ નથી દીદીને, શું છટકી ગઈ છે.
હા, આજે દીદીને બ્લોગનું સ્ટાર્ટિંગ કરવાનું હતું, તો મને કહે કે ભાઈ તું કર લે. છટકી ગઈ છે, બીજું કાંઈ નથી. એને કામ નહોતું, ખાલી હોઈ ગઈ તે આવીને.
કોઈ નહોતી ગઈ, થાકી ગઈ હતી.
હા, હાય કહી દો બધા. હાય હાય કરો, હાય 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 કરો, હાય.
હે, હાય બધાને.
મમ્મી જો એકલા એકલા બેઠા બેઠા ફોન ઘુમાડે અને મને કંટાળો આવે.
તો લેસન મન કરવા,
કેટલું કરવું હવે?
લેસન કરવું નથી અને કંટાળો આવે છે એમ. જા લેસન કરવા માંડ.
કેટલું લેસન કેટલું કરવું?
આથી કરાય, વાંચવાનું હોય હવે.
બહુ વધારે ના વચાય, વચાય ના વચાય ને કોમેન્ટ કરો બધાય,
વચાય, શું કામ ન વચાય?
પછી ગાંડા થઈ જાય.
કાંઈ ગાંડા ન થાય,
હા થાય. આપણે જામનગરમાં જ એક કિસ્સો નતો બની ગયો.
ન વાંચી તો થાય.
હમ.
ના વચાય, વધારે પડતું વચાય જ નહીં,
કેમ ના વચાય?
પછી ગાંડા થઈ જાય. ગાંડા થાય, મગજ આમ મગજમાં આમ કંઈક થવા માંડે પછી.
ન થાય. ન વાંચી તો થાય. કાંઈ મંડે ન ખાવા.
હા, થવા માંડે.
ન વાંચો ને તો થાય. હા.
કાંઈ નહીં, તો હમણાં ક્લાસીસનો ટાઈમ થઈ જાય છે મારે, તો 6 થી 8નો તો ક્લાસીસ છે, તો પછી શું વાંચવાનું? કંઈ નહીં મિત્રો, તો હવે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ક્લાસીસનો ટાઈમ થઈ ગયો છે એટલે ક્લાસીસે જવું પડશે.
અહીંયા બ્લોગ પૂરો કરી.
કાંઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. Bye bye. હા મિત્રો, અત્યારે તો રાતના વાગી ગયા છે 9:30. તો અત્યારે જ આ દીદી આ મમ્મી પપ્પાના લગ્નનો આલ્બમ ખોલીને બેઠી છે.
કાલે મમ્મી પપ્પાના મેરેજની એનિવર્સરી છે એટલા માટે.
જોરથી બોલ,
આ જો, આ કોણ છે?
જો,
જોરથી બોલ, થોડુંક બોલ.
મમ્મી પપ્પાના મેરેજની એનિવર્સરી છે એટલા માટે વિડીયો બનાવવો છે.
મમ્મી, કાલે મેરેજ એનિવર્સરી છે તમારી.
હા.
આમ જો, આમાં સામું જોઈને બોલો. હા,
જો ફોટા જોવો હોય તો પપ્પાના ને મમ્મીના કેટલા જૂનવાણી ફોટા છે.
હા, છે, પણ મને આવું કઈ ન ગમે.
આ પપ્પા ના મમ્મી
મને
ઓળખાતાય નથી મમ્મી, કેટલા જાડા થઈ ગયા છો.
અહીંયા આવીને મમ્મી ખાઈ ખાઈને જાડા થઈ ગયા.
હા, રાઈટ, બહુ રાઈટ કીધું તે.
પપ્પા બતા.
મમ્મી, તો તમે જૂના ફોટા જોવો તો શું યાદ આવે તમને?
શું યાદ આવે? નાનપણ બહુ યાદ આવે પેલાનું બધું. આમ જો, આ કોનો છે?
કોણ છે આ?
નામ બતાય.
મિત્રો, આ કોણ છે કહી દો, તમે કોમેન્ટ કરો. તો આમાં નામ લખેલું છે એટલે તમને ખબર પડી જાય.
નહીં નહીં, મારું નામ કોઈને ખબર હોય તો ને.
હર્ષિદા.
આ લખેલું રહ્યું આમ.
એમાં છે હર્ષિતા લખેલું.
આ બેનનું નામ છે હર્ષિદા. તને એમ કે નહીં ખબર પડે એમ.
ઢબ્બુ, એને ઢબ્બુ કઈ છે એને.
જેને હુલામણા નામથી ઢબુ કહે છે. ઢબુ. આજે તો પપ્પા વ્લોગમાં લઈ લે. હાલો, પપ્પાને વ્લોગમાં લઈ.
જો, મારા મમ્મી બતાય. આવજે.
પપ્પા, હાય કરો. દર્શક મિત્રો બધા તમને જોવે છે.
હા.
શું કહેશો, આ કાલે તમારી મેરેજ એનિવર્સરી છે?
મેરેજ એનિવર્સરીમાં તો પેલા તો હું દાઢી હરખી કરાવી નાખું.
મારા મમ્મી દાંત કાઢે છે.
હા. કેમ છો? લાઈક કરજો.
કોમ લાઈક કરો કહી દો.
લાઈક કરો, લાઈક.
કેટલા વાગ્યા છે અત્યારે? અત્યારના
વાગવામાં અત્યારે છે 9:30.
સાંજના 9:30.
9:30 વાગી રહ્યા છે.
ને દીદી ને મમ્મી બે આલ્બમ ખોલીને બેઠા છે.
હા હા.
તો પાછા આપણે દીદી અને મમ્મી પાસે જાય. ચાલો.
જો પ્રિન્સ આવે.
જો અમારો ફોટો.
આ કોણ છે?
ઢબુ.
તું નાની હતી ત્યારનું.
હા, હું માતાજી બની હતી ત્યારનો છે. પછી જો આ ચણિયા ચોરી વાળો, બોય કટ વાળો.
બોય કર ઊભી રે બતાય.
દેખાય?
આ એની ફ્રેન્ડ જો.
એના જેવી જ હતી બધી.
જો અહીં રાખું છું. આ એની ફ્રેન્ડ.
આ રે.
આ ફ્રેન્ડ તો હજી મારી જોડે છે, કોલેજમાં ભણે છે.
કર્યો. શું?
શું કહેતા હતા પપ્પા હમણાં?
આ જો ને, તારી મમ્મીના હાડકા દેખાઈ ગયા તા આ લગન થયા એ વખતના.
ઓ બતા.
હું તો જો.
ઈ ને અત્યારે કેટલા જાડા થઈ ગયા છે.
હા.
Body builder.
ટુનટુન માસી.
આમ જો તો.
નાના હતા તે આમ હિરોઈન જેવા લાગતા. પગલે.
હજી એક મસ્ત ફોટો હતો.
આમ જો તો, આમ જો તો, આટલું આટલું ફ્રૂટ દીધું તું ને તોય ઈ હે ને.
આમાં દેખાય છે પ્રોપર.
હા, આ કોણ છે?
આટલું આટલું ફ્રૂટ હતું તોય ખાઈ ના થઈ ગયો.
ભાઈ, તારો કૂતરો ફેવરિટ.
કુર્તો.
કૂતરો, તું કૂતરો કેતો.
હવે કોણ છોડે છે?
કુર્તો, કૂતરો નહીં.
આ બતાય ચોટીલાના.
ચોટીલાના ફોટો.
આમ પ્રકાશ નો આવે છે.
ઈ છે. આ છે અમારા નાનપણના ફોટા. ખાસ કરીને ભાઈ પેલા કેવો હતો, પછી આમાં કેવો છે. જો આ મારો ભાઈ છે અને અત્યારે રિયલમાં કેવો છે.
એમ અત્યારનો રિયલ નો ના લે તું આમાં ફોટો.
નહીં, આમ જો.
પાછો આમ તારો ફેસ કેમેરો જો, તારો બતાય. આ બધા મામા તારો.
જો આમ કર. અત્યારે પેલા તું જો કેવો હતો અને અત્યારે જો તારો ફેસ.
એ તો હોય, નાના હોય ને ત્યારે એવું હોય.
પછી જો એક આ રહ્યો, આમાંય તું કેવો હતો જો, કેટલો મસ્ત લાગતો પેલા, અત્યારે જો.
એ તો એ નાના હોય ને ત્યારે એવું જ હોય.
સારું ચાલો દર્શક મિત્રો, તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને કાલના વ્લોગ સાથે મળશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.